નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બાર કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના આપણે ચેપ્ટર અને એના પ્રશ્નોની સમજૂતી મેળવી રહ્યા છીએ. તો આજે આપણે ધોરણ બાર અર્થશાસ્ત્ર બીજી પરીક્ષા બે હજાર છવ્વીસ માટે પરીક્ષાના ત્રણ ગુણના પ્રશ્નોની યાદી આજે તમારી આગળ રજૂ કરી રહ્યો છું. નોટબુક સાથે રાખજો, શક્ય હોય તો લખી લેજો, અધરવાઇઝ ચોપડી રાખજો કે જેમાં ટીક કરી રાખો એટલે તમને ખ્યાલ આવી જાય કે કયા પાઠમાંથી કયા ચેપ્ટરના પ્રશ્નો કરવાના જરૂરી છે બીજી પરીક્ષા માટે. અને કેટલાક પ્રશ્નો તો મેં થોડા એવા પણ તારવ્યા છે કે કદાચ તમને બોર્ડ એક્ઝામમાં પણ ઉપયોગી થઈ પડશે. પણ ચોક્કસ બોર્ડ એક્ઝામ પહેલાં હું અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન અને એસપીસીસી વિષયના વિષયોના સંદર્ભમાં સો ટકા તમને ત્રણ ગુણ, ચાર ગુણ અને પાંચ ગુણના સંદર્ભમાં મદદ કરવાનો જ છું. અને મારા યુટ્યુબ ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. ઓકે, આજે વન બાય વન આપણે જોઈ લઈએ કે ત્રણ ગુણના પ્રશ્નો માટે ચેપ્ટર વન. તો ચેપ્ટર વનમાં કયો ટોપિક તમારા માટે મહત્વનો છે એ જરા જોઈ લઈએ આપણે, કયા પ્રશ્નો લખવા જેવા છે. તો ચેપ્ટર એકમાં ત્રણ ગુણના પ્રશ્નોના સંદર્ભમાં અર્થશાસ્ત્રમાં આકૃતિ અને આલેખનું મહત્વ સમજાવો અથવા જણાવો. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો સમજાવો. ટૂંક નોંધ લખો. કોમ્પેક્ટ ડિસ્ક, સીડી જેને આપણે કહીએ છીએ, કોમ્પેક્ટ ડિસ્ક જ્યારે લખો ત્યારે એનો અર્થ લખો, જે સમજૂતી આપી છે એ લખો અને છેલ્લે જે મર્યાદાઓ છે એ પણ લખો, ભૂલાય નહીં. કોમ્પેક્ટ ડિસ્કમાં સ્તંભ આકૃતિનો અર્થ આપી તેના પ્રકારો ત્રણ જણાવી સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો ત્રણ ગુણના સંદર્ભમાં. કમ્પ્યુટર ટેકનોલોજીના ઉપયોગો છ એક ડેશ, ઇન્ટરનેટ ટેકનોલોજીના ઉપયોગો છ મુદ્દા સમજૂતી સાથે. તો આ રીતે ચેપ્ટર વનના છ પ્રશ્નોને જરા પ્રાયોરિટી આપી દેજો. ત્યારબાદ બીજું ચેપ્ટર પીક્યુએલઆઈ અને એચડીઆઈ વચ્ચેની તુલના કરો, કે જે સરખામણી કહી શકીએ આપણે અથવા તફાવત સ્વરૂપે આપ લખી શકો. થોડું રેફરન્સનો ઉપયોગ કરી લેજો તો થઈ જશે. માનવ વિકાસ આંક એચડીઆઈ ના ઘટકોને સમજાવો, જેમાં અપેક્ષિત આયુષ્ય અથવા આયુષ્ય આપણે લઈ શકીએ, સરેરાશ આયુષ્ય લઈ શકીએ. ત્યાર પછી શિક્ષણ કે એને જ્ઞાનમાં આપણે કહીએ છીએ અને જીવન ધોરણ કે જે માથાદીઠ આવક વડે માપવામાં આવે છે. એ ત્રણે ત્રણ ઘટકોને મુદ્દાસર સમજાવી દેવા. ત્યાર પછી પીક્યુએલઆઈ ની ખાલી મર્યાદાઓ જણાવવાની કીધી છે, પણ પીક્યુએલઆઈ નો આંક કોણે રજૂ કર્યો એવું આપ લખી શકો છો ત્રણ ગુણના સંદર્ભમાં. અને થોડી એકાદ બે લાઈનની હકારાત્મકતા લખી ત્યારબાદ નીચે મુજબ તેની મર્યાદાઓ છે એ સાત મર્યાદાઓ ડેશ મેથડથી લખી લેજો.
જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, ચેપ્ટર નંબર બે. તો જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું એ આખો અર્થ બે ફકરામાં, આમ તો પુસ્તક પ્રમાણે કહું તો ત્રણ કે ચાર લાઈનનો આન્સર છે અને તેમાં સમાવેશ થતી બાબતો દસ મુદ્દા છે. ડેશ એમાં જ્યાં જ્યાં કૌંસ આવે છે ત્યાં કૌંસની વાત જરૂર લખી લેવી, એના માર્ક્સ ધ્યાનમાં લેવાય છે બોર્ડ એક્ઝામમાં પણ. પાંચમો પ્રશ્ન, આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકની સમજૂતી આપો. માથાદીઠ આવકના સંદર્ભમાં એને એક આર્થિક વિકાસના નિર્દેશક તરીકે મહત્વનું ગણાય છે એ લખી લેવું. ત્યાર પછી માથાદીઠ આવકનો અર્થ લખી દેવો. દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે છે તેને માથાદીઠ આવક કહે છે. સૂત્ર લખી દેવું. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા એની તરફેણ થઈ છે, હિમાયત કરી છે વગેરે વાત કેટલીક લખી લેવી. ત્યાર પછી આંકડાકીય માહિતી અને ત્યારબાદ એની સમજૂતી અને થોડું વિશ્લેષણ. ત્રણ ગુણના સંદર્ભમાં ચેપ્ટર નંબર બે. પાંચમો પ્રશ્ન, ભારતમાં વર્તમાનમાં વૃદ્ધિ થઈ રહી છે કે વિકાસ કે બંને થઈ રહ્યા છે? તમારા જવાબના કારણો આપો. તો એ જરા લખી લેવું. આર્થિક વિકાસ એટલે શું, તેના લક્ષણો, ત્યાર પછી આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત. ઓકે, આ બીજા પાઠના પ્રશ્નોની માહિતી તમારા માટે. આઠ પ્રશ્નો, પેલામાં છ, અહીંયા આઠ. ત્રીજા પાઠની અંદર બે ગુણના ત્રણ ગુણના સંદર્ભમાં બે પ્રશ્નો. નાણાંનો અર્થ આપી તેના કાર્યો સમજાવો. એ ત્રણે ત્રણ કાર્યો એના લખી લેવાના અને ત્યારબાદ નાણાંનો ઉદ્ભવ અને વિકાસ, આ ત્રીજા પાઠની અંદર. ત્યાર પછી ચોથો પાઠ ત્રણ ગુણના સંદર્ભમાં નાણાકીય નીતિ એટલે શું, નાણાકીય નીતિના ગુણાત્મક સાધનોને સમજાવો. ત્યાર પછી વેપારી બેંકના મુખ્ય કાર્યો પણ અહીંયા થોડું પાંચ ગુણના સંદર્ભમાં છે એટલે ટૂંકમાં સમજાવજો. વધારે લાંબા કરવા જશો તો સમય ખૂટશે, અધરવાઇઝ કેટલાક પ્રશ્નોને ન્યાય નહીં આપી શકાય, તો થોડા શોર્ટમાં સમજાઈ લેવા કાર્યો છે એના એ રાઈટ. આરબીઆઈના બિન નાણાકીય કાર્યો, આ બહુ જ મહત્વનો પ્રશ્ન, બોર્ડ એક્ઝામના સંદર્ભમાં પણ આ પ્રશ્ન આપવાનો છું, પણ તેમ છતાંય અત્યારે હાલ બીજી પરીક્ષાના સંદર્ભમાં કરી લેજો. વેપારી બેંકના ગૌણ કાર્યો સમજાવો અને તફાવત આપો વેપારી બેંક અને મધ્યસ્થ બેંક. પાઠ નંબર પાંચ ગરીબીના સંદર્ભમાં તો ટૂંક નોંધ લખો. નિરપેક્ષ ગરીબી, પ્રધાનમંત્રી જનધન યોજના, ત્યાર પછી સાપેક્ષ ગરીબી, આ ત્રણ ટૂંક નોંધો મહત્વના પ્રશ્નોના સંદર્ભમાં. ત્યાર પછી ગરીબી નિવારણ માટેની સામાજિક સલામતીની યોજનાઓ વિશે માહિતી આપો અથવા સ્પષ્ટ સમજાવો એને. ગરીબી નિવારણ માટે રોજગારલક્ષી કાર્યક્રમો વિશેની માહિતી આપો અને ગરીબીના સ્વાસ્થ્ય સંબંધિત નિર્દેશકો, ગરીબીના જે અગિયાર નિર્દેશકો છે એમાં સ્વાસ્થ્ય સંબંધિત જે નિર્દેશકો છે એની સમજૂતી તમારે આપવાની છે, તો એ જરા આપી લેવી. ત્યાર પછી પાઠ નંબર છ, ત્રણ ગુણના પ્રશ્નોના સંદર્ભમાં ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ એ બેરોજગારી માટે જવાબદાર છે, વિધાન સમજાવો. ભારતમાં કૃષિ ક્ષેત્રની અવગણના એ બેરોજગારીની સમસ્યામાં વધારો કર્યો છે, વિધાન સમજાવો. ટૂંક નોટ લખો પ્રચ્છન્ન બેરોજગારી, ટૂંક નોટ લખો ચક્રીય બેરોજગારી, ટૂંક નોટ લખો મનરેગા અને હરિયાળી ક્રાંતિનો વેગ અને વિસ્તાર દ્વારા બેરોજગારીની સમસ્યાને કઈ રીતે હલ કરી શકાય છે, આ વિધાનને યથાર્થતા ચકાસો અથવા સમજાવો. ચેપ્ટર નંબર સાત, નીચા મૃત્યુદરના કારણો ત્રણ ગુણના સંદર્ભમાં વસ્તી નિયંત્રણના ઉપાયો ચારે ચાર લખી દેવાલા. વસ્તી નિયંત્રણમાં શિક્ષણની ભૂમિકા, જેમાં પ્રૌઢ શિક્ષણ ખાસ ધ્યાન રાખીને લખજો. સ્ત્રી શિક્ષણના સંદર્ભમાં પ્રૌઢ શિક્ષણ એ વાત થોડા રેફરન્સથી લખવું પડશે, બુકમાં પ્રોપર નથી. અને વસ્તી વિસ્ફોટ, એમાં આંકડાકીય માહિતી છે વસ્તી વિસ્ફોટના સંદર્ભમાં, તો એ આંકડાકીય માહિતી બુકની જ રાખજો. અપૂર્ણાંકમાં છે તો અપૂર્ણાંકમાં જ તમે એની તૈયારી કરી લેજો આંકડાકીય માહિતીના સંદર્ભમાં. ત્યાર પછી ચેપ્ટર નંબર આઠ, કૃષિ ક્ષેત્રની વર્તમાન સ્થિતિ અથવા મહત્વના મુદ્દાઓ જણાવી કોઈ પણ ત્રણ મુદ્દાઓને માહિતી આપો. કૃષિ સંશોધન વિશે ચર્ચા કરો. ખ્યાલ ના આવે તો ગાઈડનો રેફરન્સ કે બીજા કોઈ તમે સામયિકનો ઉપયોગ કરતા હોય તો લઈ લેજો. બુકમાં ખબર ન પડે તો વોટ્સઅપ પર મને જણાવી શકો છો, પૂછી શકો છો. ટૂંક નોંધ પાકની ફેરબદલી અલગ રીતે બહુ સુંદર પ્રશ્ન છે. હરિયાળી ક્રાંતિ ટૂંક નોંધ લખો, એમાં હરિયાળી ક્રાંતિ ના ઉદ્ભવની વાત લખી, એના નામ જણાવી અને ત્યારબાદ એના એ ઉપરની જે વાત છે, શરૂઆત જે કરવાની છે, હરિયાળી ક્રાંતિનો અર્થ આપવાનો છે, એ ખાસ ભૂલાય નહીં. ઓગણીસો સાહીઠના સંદર્ભમાં અને છાસઠ થી હરિયાળી ક્રાંતિ ગણાય છે. ભારતને શા માટે કૃષિ પ્રધાન દેશ તરીકે ઓળખવામાં આવે છે, વિધાનને સમજાવો. બે ગુણમાં પણ કેટલીક વખતે ક્રોસ થાય છે આ પ્રશ્ન. પાક સંરક્ષણ અને કૃષિ સંશોધન એટલે તમારા ચેપ્ટર નંબર આઠ નો છેલ્લા બે ટોપિક, તો એ બંને ટોપિકને મિક્સ કરી ત્રણ ગુણના અહીંયા સંદર્ભમાં પ્રશ્ન આપણે નીકાળ્યો છે. ચેપ્ટર નંબર નવ, પહેલો પ્રશ્ન લેણદેણ તુલાની અંદર ચાલુ ખાતા અને મૂડી ખાતા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. નંબર બે, વિદેશ વેપારના કારણોની ચર્ચા કરો. નંબર ત્રણ, તફાવત આપો વેપાર તુલા અને લેણદેણની તુલા, બંનેમાં અર્થ ફરજિયાત લખજો. ખ્યાલ ના આવે તો મને વોટ્સએપ પર પૂછી શકો છો. બંનેના અર્થ લખો. આ વેપાર તુલા એટલે શું, લેણદેણની તુલા એટલે શું. ટૂંક નોટ લખો. હુંડિયામણનો દર બહુ સુંદર પ્રશ્ન છે, સમજાય સમજાવવા મતલબ કે સમજ માગી લે એવો ટાઈપનો છે. વિદેશી હુંડિયામણના સંદર્ભમાં ખાલી એક જરા ખાલી ધ્યાન દોરવા માટે ખાલી ચર્ચા કરીએ આપણે.
કે એક ડોલર બરાબર આજે પચાસ રૂપિયા છે સમજવા માટે, તો આ હુંડિયામણનો દર છે. એક દેશના ચલણની બીજા દેશના ચલણમાં વ્યક્ત થતી કિંમત એટલે વિદેશી હુંડિયામણનો દર અથવા હુંડિયામણનો દર. એ ખાસ સમજવા જેવો છે પ્રશ્ન, ખાસ તૈયાર કરી લેજો. અને ત્યારબાદ વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિને દર્શાવો. ભૂલાય નહીં, એમાં ભારતની નથી માંગી મેં. પ્રશ્ન મારો શું છે સમજી લેજો, એ પણ કદાચ ખ્યાલ ના આવે તો મને બુક પાના નંબર પૂછી લેવો વોટ્સઅપ પર. ચેપ્ટર નંબર દસ, માલિકીના આધારે ઔદ્યોગિક માળખાને સમજાવો. મૂડીરોકાણના આધારે ઔદ્યોગિક માળખાને સમજાવો. ટૂંક નોટ લખો. વિશિષ્ટ આર્થિક વિસ્તાર સેજ, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, એના સંદર્ભમાં જે આપણા દેશની અંદર સાત જે સ્થળો છે એની માહિતી, કયા શહેરમાં છે અને કયા રાજ્યમાં છે, રાજ્ય લખવું ફરજિયાત છે, ભૂલાય નહીં. ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલાં, આ ઘણી વખતે પ્રશ્ન ત્રણ ગુણ અરે પાંચ ગુણમાં બી જાય છે, ભૂલાય નહીં, કરી લેજો. આ વખતે મને થોડો વધારે મહત્વનો લાગે છે બોર્ડ એક્ઝામના સંદર્ભમાં બી, તો એ ભૂલાય નહીં, કરી લેજો. દસમો પાઠ, એમાં ચાર પ્રશ્નો તમારા. અગિયારમા પાઠની અંદર શહેરીકરણની સમસ્યાને હળવી કરવાના ઉપાયો સમજાવો, એ પણ સાતેક મુદ્દા છે. એમાં પહેલો મુદ્દો ખાસ બે ગુણના સંદર્ભમાં ક્રોસ કરી લેજો જરા. નીતિ વિષયક પગલા એ શહેરીકરણની સમસ્યાને હળવી કરવાના ઉપાયોમાં પહેલો ઉપાય છે રે, એમાં ચાર ડેશ છે, એ ખાસ કરી લેજો. શિક્ષણનું મહત્વ, ભારતમાં રેલવેનો વિકાસ, આમાં પણ ખ્યાલ ના આવે શું લખવું છે તો પૂછી લેજો જરા, ટૂંક નોટ લખવાનું કીધું છે એમાં. પેટ્રોલિયમ પર ટૂંક નોટ લખો. સ્થળાંતરનો અર્થ આપી તેના પ્રકારોને સમજાવો. એમાં આંતરિક એટલે કે સ્થળ આધારિત અને કારણ આધારિત બંને સમજાવવાના રહેશે. સ્થળ આધારિતની અંદર આંતરિક અને આંતરરાષ્ટ્રીય અથવા વિદેશ, અને કારણ આધારિતમાં આકર્ષણ અને અપાકર્ષણ બંને પ્રકારના પ્રકારોને સમજાવવાના છે. આરોગ્યનો અર્થ આપી તેનું મહત્વ જણાવી આરોગ્યની સ્થિતિને સ્પષ્ટ કરો. તો આ રીતે અહીંયા તમને થોડો ખ્યાલ આવી ગયો બેટા કે ત્રણ ગુણના પ્રશ્નોની અંદર અગિયાર અગિયાર પાઠમાં જે જરૂરી છે બીજી પરીક્ષાના સંદર્ભમાં, બાકીના કેટલાક પાઠ મેં ટાળ્યા છે, તમને એવું ક્યાંક દેખાયું હશે, ખ્યાલ બી આવી ગયો હશે, પણ તેમ છતાં પણ કહું તમારી રીતે મહેનત તો કરી લેજો, પણ આ પ્રશ્નોને પ્રાયોરિટી આપશો તો સો ટકા બીજી પરીક્ષા અને બોર્ડ એક્ઝામની અંદર મદદરૂપ સો ટકા થશે તમારી આ તૈયારી. અને જરૂર લાગે તો તમે અન્ય વિદ્યાર્થીઓને પણ શેર કરો. મારી લિંક છે, મારા વોટ્સઅપ પર આવે છે અથવા તો યુટ્યુબ ઉપર મૂકું છું, તો એને શેર કરી લો, અન્ય વિદ્યાર્થીઓ સુધી પહોંચતું કરો. મહેનતુ છે પણ કદાચ પ્રશ્નોની કે એની છણાવટ એમને કે એસોર્ટ કરતા આવડતું નથી, એમને સોર્ટિંગ કરી લઈએ, આવડતું હોય બધું પણ પછી ગેઇન પણ કરવું પડે. સારા માર્ક્સ કેવી રીતે ખેંચી શકાય અને પરીક્ષામાં કઈ રીતે લખવું જોઈએ વગેરે બાબતોની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવાના છીએ board before board exam. Okay, આજે અહીંયા સુધી રાખીએ છીએ. ધન્યવાદ. Thank you, thank you, thank you.